હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો? તો સ્વાગત છે મિત્રો તમારું એક નવા વ્લોગમાં. તો ફાઇનલી મિત્રો આજે આપણે આવી ગયા છે કોડીનાર તાલુકાના bhuva timbi ગામના ભુવડ ધામ મિત્રો, જે વેરાવળ હાઈવે તમે જાઓ ત્યાં તમને સાઈડમાં બોર્ડ આવેલું આવે છે, ત્યાં ભુવડ ધામની મિત્રો પૂજા કરવામાં આવે છે. ઘણા ઘણા લોકો મિત્રો ત્યાં માનતા લઈને આવે છે, અહીં ખીચડીની માનતા ધરવામાં આવે છે. તો ફાઇનલી મિત્રો તમારા માટે લઈને આવી ગયા છે એક નવો વ્લોગ. મિત્રો અત્યાર સુધી તમે આપણા ઘણા વ્લોગને ખૂબ સારો પ્રેમ આપેલ છે, એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. હજી આપણે આગળ મેં તમને કીધું એ પ્રમાણે જે આપણે ગરીબ એવા જે લોકો છે તેમની મિત્રો સેવા કરવાની છે, તેમને જરૂરિયાતમંદો સુધી આપણે કીટો પહોંચાડવાની છે મિત્રો. તો તે બ્લોગ તો બનતા જ રહેશે, પણ સમય વચ્ચાળે મિત્રો આપણે ધાર્મિક આપણી આજુબાજુની સંસ્કૃતિકવાળા બ્લોગ પણ મિત્રો લઈને આવતા રહેશું. તો ફાઇનલી તમારા માટે લઈને આવી ગયા છે આપણે અત્યારે ભુવડ ધામ મિત્રો. તો જોઈ શકો છો કે મારી આજુબાજુ છે જે અત્યારે ભુવડ ધામ છે. તો ચાલો તમને કરાવીએ ભુવડ ધામની આખી વિઝિટ અને શું છે આમનો ઇતિહાસ તે તમને પૂરી માહિતી આપીએ. તો વ્લોગમાં મિત્રો શેખ સુધી બન્યા રહેજો. હેલો મિત્રો, તો જોઈ શકો છો કે અહીં ઉપર બોર્ડ પણ મારેલું છે કે અહીં ભુવડ દાદાની જે સમાધિ છે મિત્રો, કે જે તેમના પહેલાંના સમયમાં આપણે પાવળિયા કહેવામાં આવે તે અહીં બેસાડી રહેલ છે મિત્રો. તો અંદર આવી અને તમને મિત્રો દર્શન કરાવીએ કે અહીં ભુવડ ધામના જે ભુવડ દાદા છે તે બિરાજમાન છે, તેમની ઉપર પાઘડી પણ મિત્રો વાળેલી છે. અને અહીં ઘણા ઘણા લોકો મિત્રો માનતા માટે પણ મિત્રો આવે છે. અને આજુબાજુ બીજા પણ જે પહેલાંના સમયમાં આપણા વડવેરાઓ અને જે ઘણા સુરાપુરા દાદા થઈ ગયા છે તેમના પણ મિત્રો અહીં પાવળિયા છે. અને અહીં મિત્રો બે બાપુ અત્યારે બધી સંભાળી રહ્યા છે, એક મોહનગીરી બાપુ છે મિત્રો અને એક ભાવગીરી બાપુ છે. મોહનગીરી બાપુ છે મિત્રો ખૂબ જ જૂના છે, આપણે અગાઉ મેં અહીં વિડીયો બનાવવા માટે આવ્યા હતા પણ તેઓ કુંભના મેળામાં ગયેલા હતા એટલે આપણે મળી નતા શક્યા. તો જોઈએ છે આજે આપણે મળે છે કે નહીં. અને બીજા એક બાપુ પણ છે ભાવગીરી બાપુ, અને ખૂબ જ સરસ મજાનું આશ્રમ ટાઈપ બનાવ્યું છે. અંદર ગૌશાળા પણ મિત્રો છે, તો તમને ગૌશાળા પણ બતાવશું. અને અત્યારે જે મારી પાછળ તમે જોઈ શકો છો મિત્રો, અત્યારે મારી પાછળ જે તમે જોઈ શકો છો તે અહીંયા શંકર ભગવાનની મિત્રો મૂર્તિ છે અને ફરતે એક રાઉન્ડ જેવું છે. ચોમાસાની સિઝનમાં એટલું પાણી ભરાઈ જાય ને એટલું સરસ મજાનું વ્યૂ આવે છે મિત્રો અહીં. ત્યારે આપણે અલગ બીજો વિડીયો બનાવશું મિત્રો. પણ અત્યારે આપણે આવ્યા છે તો ભુવડધામ, તો તમને ચાલો આખા મંદિરની વિઝિટ કરાવીએ. સામે એક પૌરાણિક મંદિર છે, અહીં ભુવડ દાદાનું મંદિર છે, અહીં બાજુમાં પણ એક મંદિર છે. તો બધા મંદિરની વિઝિટ કરાવીએ અને શું આમનો ઇતિહાસ છે તે તમને જણાવવા માટે એનો પ્રયત્ન કરીએ. જેટલો પણ અમને ઇતિહાસ મળે એટલો તમને જણાવવા પ્રયત્ન કરશું. તો બ્લોગમાં મિત્રો બન્યા રહીજો. તો જોઈ શકો છો મિત્રો કે અહીં પણ એક મંદિર છે. અહીં વાછરા દાદા બિરાજમાન છે, વાઘેશ્વરીમાં મિત્રો બિરાજમાન છે. અહીં પણ એક નાનું અમથું મંદિર છે મિત્રો અને ખૂબ જ સરસ મજાનું મંદિર છે, એકદમ જૂનું મંદિર છે. તો ચાલો બીજા મંદિર તરફ જઈએ. અહીં પણ બધા માનતાઓ લઈને આવે છે મિત્રો અવારનવાર. તો આપ જોઈ શકો છો મિત્રો કે મંદિરની થોડીક જ નજીક બીજા પણ ઘણા સુરાપુરા દાદા છે, જે અત્યારે આપણે એના નામ નથી ખબર, પણ એની મૂર્તિ ઉપરથી એવું લાગે છે કે જે તે બધા વડવેરા થઈ ગયા છે તે બધાની સ્થાપના મિત્રો અહીં કરવામાં આવી છે. અને અહીં પાછળ મેં તમને જે બતાવ્યું તેવું અહીં એકદમ ખુલ્લું મજાનું, જે અંદર ચોમાસામાં જે પાણી ભરાય અને કુંડ જેવું લાગે તેવું ટાઈપનું છે. તો ચાલો પેલી સાઈડ જાય જ્યાં બાપુનું આશ્રમ છે, ત્યાં ગૌશાળા પણ છે અને તમને તેની પણ વિઝિટ કરાવીએ તે પણ. તો જોઈ શકો છો મિત્રો કે મેં તમને જે તળાવ જેવા કુંડની વાત કરી મિત્રો, તેમનો લેખ અહીં કરેલો છે. ઇન્સ્પેક્ટિંગ ઓફ bhuva timbi તલાબ 1457માં મિત્રો બનેલું છે મિત્રો. અને અહીં સંસ્કૃત ભાષામાં કંઈક લખેલું છે. સંસ્કૃત ભાષામાં આપણે એટલા બધી નોલેજ ફૂલ તો નથી, જોકે આવડે છે સંસ્કૃત, પણ એટલું બધી તમે જોઈ શકો છો કેમેરામાં, તમને કેમેરાના માધ્યમથી બતાવીએ કે કંઈ એકદમ ઝાખું ઝાખું છે એટલે કંઈ નથી, પણ એમાં એની સાલ લખેલી છે કે 1457માં એ તળાવ બનાવવામાં આવ્યું હતું ને એ તળાવ અત્યારે મિત્રો હાજર છે. તો અહીં એક જૂનું પૌરાણિક મંદિર છે મિત્રો, એકદમ કલાકૃતિવાળું. તો તમને તેના પર દર્શન કરાવીએ, ત્યાં કોણ બિરાજમાન છે તમને તે બતાવીએ મિત્રો. તો જોઈ શકો છો કે આવું ટાઈપનું મિત્રો આ મંદિર છે, એકદમ જૂનું, હજી અધૂરું કામ છે મિત્રો. અહીં પણ મિત્રો શિવજી બિરાજમાન છે અને અહીં માતાજી બિરાજમાન છે મિત્રો. અને શિવજી ઉપર પાણીનો જે અભિષેક થાય છે મિત્રો તે ચાલુ છે. અને અહીં આવી રીતના એકદમ સરસ મજાનું બનાવેલું છે મિત્રો. ખૂબ જ સારી જગ્યા છે, મનને ગમી જાય એવી મિત્રો જગ્યા છે અને બે ઘડી પરિવાર સાથે આવા જેવી જગ્યા છે, એકદમ શાંતિનું વાતાવરણ અનુભવ થાય એવી સરસ મજાની જગ્યા છે. તો ચાલો આપણે આશ્રમ તરફ આગળ.
જોઈ શકો છો મિત્રો કે આપણે આશ્રમની અંદર મિત્રો આવી ગયા છે અને આવી કંઈક ટાઈપનું મિત્રો આશ્રમ છે. અહીં દત્ત ધૂના છે અને આ સાઈડ મિત્રો ગૌશાળા રાખેલી છે. અહીં જે બાપુ છે મિત્રો તેમનું નિવાસસ્થાન અને મિત્રો બેઠક અહીં છે, ત્યાં પણ આપણે જશું, ત્યાં પણ તમને મળાવશું. તો સૌ પ્રથમ પહેલાં આપણે ગૌશાળાની તમને વિઝિટ કરાવીએ કે ગૌશાળા કઈ બાજુ છે. તો ચાલો તમને ગૌશાળા બતાવીએ. તો જોઈ શકો છો મિત્રો કે અત્યારે આપણે આવી ગયા છે ગૌશાળામાં. અહીં ઘણી ગાયો છે મિત્રો, જે અત્યારે ચારો ચરી રહી છે મિત્રો. અને સરસ મજાની ગૌશાળા મિત્રો બનાવી છે અને જે તમે જોઈ શકો છો એકદમ લાંબી ગૌશાળા બનાવી છે અને ગૌ માતાઓ પણ મિત્રો અહીં હાજર છે અને અહીં બાપુ એમની સેવા કરે છે ગૌ માતાની. અહીં પણ એક નાની ગાય માતા છે, આ બાજુ પણ મિત્રો ગૌ માતા છે અને એમને રહેવા માટે ઉપર પથરા અને ખૂબ જ તડકામાં ન લાગે એવી રીતના વ્યવસ્થિત રીતના અહીં રાખવામાં આવ્યા છે. અને અહીં ભુવા ટીમીના ભાઈ છે જે અહીં સેવા કરે છે અને ગૌશાળાનું અને બધુંનું ધ્યાન રાખે છે. શું નામ છે આપનું?
રામભાઈ.
હે, રામભાઈ, ભુવા ટીમી ગામના છે.
રામભાઈ.
તમે અહીં કેટલા વર્ષથી છે?
હું તો હમણાં જ આવ્યો.
હમણાં ઘણા ટાઈમથી મિત્રો અહીં આવેલા છે. અને અહીં તમે શું કામ કરો?
ઢોરમાં ઠાંસો આવ્યો.
અહીંના જે મિત્રો ગાય માતાઓના જે બધી ઢોર ઢાકર છે તેમને બધીની સાચવણી કરે છે અને આશ્રમની પણ દેખરેખ રાખે છે મિત્રો. તો ચાલો હવે બાપુ સાથે મળીએ મિત્રો. તો જોઈ શકો છો મિત્રો કે તમને ગૌશાળાની મુલાકાત કરાવ્યા પછી અહીં આપણે મેન આશ્રમમાં આવી ગયા છે. તો અહીં હનુમાનજી મહારાજ મિત્રો બિરાજમાન છે, જોઈ શકો છો. અહીં હનુમાનજીનું મંદિર બનાવવામાં આવ્યું છે અને અંદર દત્તાત્રેય ભગવાનની મિત્રો સ્થાપના કરેલી છે. અહીં એક ડોગાઈ છે મિત્રો, ખૂબ જ સારું સરસ મજાનું ડોગ છે મિત્રો, અહીંની દેખરેખ કરે છે. અને અહીં દત્તાત્રેય ભગવાનની મિત્રો સ્થાપના કરેલી છે, જોઈ શકો છો મિત્રો. અને ખૂબ જ સરસ મજાનું અહીં બનાવેલું છે. હું બાપુની બેઠક છે મિત્રો અને અહીં કાચની પેટી જેવું બનાવેલું છે અને તેમાં દત્તાત્રેય ભગવાનને બિરાજમાન કરવામાં આવ્યા છે મિત્રો. તો ચાલો હવે આપણે થોડી ક્ષણોમાં બાપુ સાથે વાત કરીએ અને બાપુ પાસેથી ઇતિહાસ જાણવાની વાત કરીએ. તો મિત્રો ફાઇનલી આપણે બાપુ મળી ગયા છે મિત્રો. અહીં બે બાપુ બિરાજમાન છે. તો પહેલા ક્યાં બાપુ છે અને આપણે એમની સાથે વાત કરીએ. તો બાપુ પહેલા તમારું નામ શું છે?
મારું નામ ભાવગીરી.
ભાવગીરી બાપુ છે મિત્રો. અને બીજા બાપુ છે તેમનું નામ શું છે?
આપણે ગુરુજી છે એનું મોહનગીરી મહારાજ.
મોહનગીરી મહારાજ. જે મેં તમને વિડીયોના શરૂઆતમાં વાત કરી, તો ભાવગીરી બાપુ પાસેથી આપણે સાંભળીએ કે કેટલા ટાઈમ પહેલાંથી આ મંદિર છે અને અહીંનો શું ઇતિહાસ છે. તો વ્લોગમાં બની રહેજો, નજીક લઈ જાવ. બાપુ કેટલા ટાઈમથી આ ધામ છે?
મંદિરનું તો એવું છે કે 7-8 પેઢીઓથી આપણે આ ભૂરદાદા પૂજાય. અહીંયા ઘાટની અંદર જે જૂનું મંદિર છે એ, હા, પથ્થરનો ઘાટ છે ને એની અંદર છે એ જૂનું મંદિર.
અહીંયા પૂજા. હા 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 હા,
એનું જન્મસ્થાન કચ્છની અંદર છે.
કચ્છ, કચ્છની અંદર અંજાર તાલુકામાં આવે, ભુવડ ગામ છે.
કચ્છની અંદર, બરોબર છે. હા હા, ભુવડ ગામ છે. હા, કચ્છ અંજારનું ભુવડ ગામ છે, ત્યાંની મૂળની ત્યાંની શરૂઆત છે, બરોબર ને ભુવડ દાદાની? હા હા, ત્યાંનું એમનું જમન છે.
ત્યાં એને જન્મ, ત્યાં એનો જન્મ સ્થાન છે. હાઈવે ઉપર જ આવે, લોહરાજ ફાટક છે ને, એટલે કે ટ્રેનનો ફાટક પડે, એથી આગળ જાઓ તમે અડધો પોણો કિલોમીટર એટલે ભુવડ ગામનો ગેટ આવે.
હા હા હા, ભુવડ ગામનો.
હા, ત્યાંથી 3 કિલોમીટર ગામ અંદર થાય, પછી આખું ગામ ચીરીને જાય પછી આપણને એ આશ્રમ જૂનો જોવા મળે.
હા હા, હમ,
શિવ મંદિર તૂટેલું છે, અમુક વર્ષો પહેલાં જે કંઈ ધીંગાણા થયા હોય ને, તોડી નાખતા મંદિરો, તો તૂટેલું મંદિર પડ્યું, એનો જન્મ સ્થાન આશ્રમ છે અત્યારે હાલમાં ત્યાં.
હા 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 હા, છે. મેન મૂળ સ્થાન મિત્રો કચ્છનું અંજાર છે, ત્યાં મિત્રો મેન ભુવડ ધામ છે. જે ભુવડ દાદા છે તે મૂળ કચ્છ અંજાર સાઈડના છે મિત્રો. બાપુએ આપણે વાત કરી, જન્મસ્થળ તેમનું ત્યાંનું જ છે.
જન્મ સ્થળ
તો અહીં આવ્યા એનો કેટલો ટાઈમ થયો હશે? અહીં આ ધામ બન્યું ભુવડ ધામ, તમારા અંદાજથી?
એને 700 વર્ષ થયું છે અંદર.
700 વર્ષ અંદાજિત આ જૂનો મિત્રો અહીંનો ઇતિહાસ છે મિત્રો. અને અહીં કોણ કોણ લોકો આવે છે, ક્યાંથી આવે છે?
અહીંયા બધા પરિવાર આવે.
બધા પરિવાર આવે.
હા, રાજપૂત ચાવડા હોય, દરબાર ચાવડા હોય, કોરઠિયા ચાવડા હોય, મછોયા ચાવડા હોય, પછી કેટલી બધી જ્ઞાતિઓ છે, જેટલા તમે નામ લો એટલા. રબારીમાં છે, ભરવાડમાં છે.
બરાબર છે. અને શેની માનતા લઈને આવે?
ખીચડીની
ખીચડીની માનતા. ધૂણા તરીકે આમને પૂજવામાં અહીં આવે છે મિત્રો. અને જોઈ શકો છો કે બાપુએ કીધું કે ઘણો જૂનો ઇતિહાસ છે, પણ બાપુને કોઈકની પાસે સાંભળવા મળ્યો હોય, એમને બીજા પાસે સાંભળવા મળ્યો હોય, એવી રીતના.
કોઈ આપણે ઉપજાવી કાઢેલો કોઈ ઇતિહાસ નથી, આ હકીકત.
હા, છે પ્રાચીન જૂનો પૌરાણિક ઇતિહાસ છે મિત્રો. પણ થોડી થોડી બધાના મોઢેથી વાત સાંભળી અને આવો કંઈક મિત્રો ઇતિહાસ છે. જે કચ્છનું મેં તમને અંજારનું ગામ કીધું, ત્યાંની મૂળની શરૂઆત છે, ત્યાં ભુવડ દાદાની મિત્રો જન્મસ્થળ છે મિત્રો. અને આવું કંઈક સરસ મજાનું મિત્રો આશ્રમ બનાવેલું છે.
બધી જ્ઞાતિ માને, કોઈને હાવ પાકી ખબર છે જ નથી આ જ્ઞાતિમાં તો બધા ચાવડા છે એ બધા માને, હાવ સત્ય એ જ છે, બધા આવે.
બરોબર છે. હા, ચાવડા પરિવાર વધારે પડતા છે, બધી જ્ઞાતિમાં ચાવડા પરિવાર જે પણ આવે, ચાવડા પરિવાર
હા, રાજપૂતમાં આવે, દરબારમાં, કાયરમાં, બધામાં ચાવડા બધા.
બધા ચાવડા પરિવાર વધારે પડતા.
હા, રબારી ભરવાડ બધામાં આવે, ચાવડા પરિવાર બધામાં આવે.
બરોબર છે, ખૂબ સરસ. તો મિત્રો આવો કંઈક છે ઇતિહાસ. તો મંદિરની આપણે આખી વિઝિટ કરીએ મિત્રો.
તેરક જાતિમાં આવે આમ તો ચાવડા.
હા, દરેક જાતિમાં ચાવડા પરિવાર દરેક જાતિમાં આવી જાય.
હા, ચાવડા પરિવાર રેજીમેન્ટ.
મિત્રો જોઈ શકો છો કે જે તમને તળાવનો ઇતિહાસ મિત્રો અગાઉ કહેવામાં આવ્યો છે, તેની સરસ મજાના ગોળની અંદર અહીં શિવજી બિરાજમાન છે. અને જ્યારે મિત્રો અહીંયા પાણી ભરાતું હશે તો અહીંયા સરસ મજાનું એક વ્યૂ આવતું હશે. હેલો મિત્રો, તો કંઈક આવી ટાઈપનો મિત્રો ભુવડધામનો મિત્રો ઇતિહાસ હતો. જેમ પ્રમાણે બાપુએ આપણે જણાવ્યું કે મૂળ ભુવડ દાદાનું જે જન્મસ્થળ છે તે કચ્છનું અંજાર સાઈડનું ગામ છે, ત્યાં પણ ભુવડ ગામ જ છે મિત્રો. અને અહીં પણ ભુવડ ધામ છે. અને બીજું એક છે મિત્રો, ત્રણે ત્રણ એક જ રાશિ ઉપરથી મિત્રો રાખવામાં આવ્યા છે, ભુવડ ધામ એમનું નામ રાખવામાં આવ્યું છે. તો કેવો લાગ્યો મિત્રો વિડીયો કમેન્ટ કરીને કહેજો. અને આવા અવનવા વિડીયો જોવા માટે અમારી ગાંડીગીર યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં મિત્રો. મળશું કોઈક નવા વિડીયો સાથે, ત્યાં સુધી વંદે માતરમ, ભારત માતા કી જય.